વાંકાનેર બાઉન્ડ્રી નજીકથી દેશી દારૂની આપલે કરતા બે વાહનો સાથે છ ઈસમો ઝડપાયા, છ પોઈન્ટ સિત્તેર લાખનો મુદ્દામાલ જપ્ત. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકા પોલીસ ટીમ દ્વારા ચોક્કસ ખાનગી બાતમીના આધારે વાંકાનેર બાઉન્ડ્રી નજીક ભલગામ ગામની સીમમાં નર્મદા કારખાનાથી આગળ ચામુંડાનગર તરફ જતા કાચા રસ્તા પર બોરિયાના કાંઠા પાસેથી જાહેરમાં ટાટા સુમો વાહન number G J zero one R G વીસ તેતાલીસ તથા મહિન્દ્રા બોલેરો વાહન number G J zero three B T zero નવ ત્રેસઠમાં છસો લીટર દેશી દારૂ કિંમત રૂપિયા એક લાખ વીસ હજારની આપલે કરતા આરોપી રાજુ દડુ જડુ, વિયાભાઈ માધાભાઈ સાપરા, મનસુખ કેસા ગણાદિયા, ભગવાન સોમા સરવૈયા, વિનુ કારા સરવૈયા અને રાજુ ખીમા ગણાદિયાને દેશી દારૂ તથા બે વાહન સહિત કુલ રૂપિયા છ લાખ સિત્તેર હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડી. આ બનાવમાં દારૂનો જથ્થો મંગાવનાર તરીકે સંજય ઉર્ફે દલો નરસિંહભાઈ મકવાણાનું નામ ખુલતા પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ સવારે સવા આઠ વાગ્યે ગુનો નોંધી બનાવમાં વધુ તપાસ શરૂ કરી છે.